જય ગિરનારી મિત્રો. મિત્રો, જેમ જેમ આપણી ઉંમર થતી જાય ને એમ તમારામાં ભૂલવાની બીમારી આવતી જાય છે. મતલબ તમારો મગજ છે ને એ ધીમે ધીમે વીક થતો જાય છે અને તમે ભૂલી જાઓ છો, એવું બને છે, બરાબર? ઘણા માણસો આરે આવું બને છે. તો આજે આપણે એક એવો પ્રયોગ લઈને આવ્યા છીએ કે આ પ્રયોગ તમે કરશો ને તો તમારું મગજ છે ને એ તમે જીવશો ને ત્યાં સુધી તમારું સ્ટ્રોંગ રહેશે, મતલબ તેજસ્વી રહેશે. આપણે અહીંયા લખ્યું કે તમારું મગજ છે એ 100 વર્ષ સુધી તેજસ્વી રહેશે. મતલબ કુદરતે આપણને 100 વર્ષ જીવવા માટે અહીંયા મોકલા છે, પણ આપણા ખાનપાનથી આપણે ઘણીવાર ઉંમર ઘટી જાય છે. પણ હું અહીંયા એટલા માટે તમને કહું કે જે વ્યક્તિ 100 વર્ષ સુધી જીવશે ને એનો પણ મગજ તેજસ્વી રહેશે, એને પણ ક્યારેય ભૂલવાની બીમારી. એવો એક પ્રયોગ આપું છું કે જે તમે વર્ષમાં એકવાર કરશો, બરાબર? મતલબ વર્ષમાં અમુક સમય માટે હું તમને બતાવીશ કે એટલા સમય તમે એ કરી લ્યો તો તમારા મગજનું આખે આખી સર્વિસ થઈ જશે. મતલબ આપણે કેમ ગાડીની સર્વિસ કરાવીએ તો મગજ ગાડી આપણી ફ્રેશ આખી નવી વ્યવસ્થિત થઈ જાય, બધું ઓઇલ બોઇલ બદલી જાય. એ મગજને પણ ક્યારેક ક્યારેક મિત્રો સર્વિસ કરવી પડે આપણે, બરાબર? એ સર્વિસ માટેનો એક બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ, વર્ષે તમારે થોડાક દિવસ આ પ્રયોગ કરી લેવાનો, તમારો મગજ કાયમી માટે સ્ટ્રોંગ રહેશે. રેડી? સારું, હવે આપણે થોડીક અન્ય ચર્ચાઓ કરીએ કે જે મગજને તમે એને શું ગમે છે કે જેથી મગજ સારું રહે કાયમી માટે, અને શું નથી ગમતું. આ બહુ મહત્વની વસ્તુ છે. હું જે તમને કહું ને એટલી વસ્તુ તમે થોડી થોડી જેટલી શક્ય હોય એટલી તમે કરો ને તોય તમારું મગજ, તમારું શરીર આમ વ્યવસ્થિત રહે, તમે ફ્રેશ રહ્યો કાયમી માટે. અને અમુક વસ્તુ ન કરવી જોઈએ જો શક્ય હોય તો, બરાબર? બાકી તો ન શક્ય હોય તો એક વસ્તુ અલગ છે, બરાબર? સારું, હવે આપણે શરૂઆત કરીએ મગજ માટે શું સારું. પહેલી વસ્તુ છે તે કે તમને જો સારા સ્વપ્ન આવતા હોય ને મિત્રો, સારા સારા, તો એ મગજ તમારો હેલ્ધી છે એમ મનાય છે. કેવો છે? હેલ્ધી મગજ છે એવું માનવામાં આવે છે. આ પહેલો પોઈન્ટ મારો યાદ રાખજો. બીજો પોઈન્ટ કે મિત્રોનું વર્તુળ તમારું વધારે હોય, બરાબર? તમારે જેટલા સારા સારા મિત્રો વધારે હોય ને વધારે મિત્રોનું સર્કલ હોય, એની વચ્ચે તમે બેસતા હોય અને એની વચ્ચે ગપગોટા મારતા હોય કાયમે, આ તમારા મગજને વધારે ગમે છે. આ વૈજ્ઞાનિકો તથ્ય હું આપું છું, વૈજ્ઞાનિક સાથેનું, કે આ તમારા મગજને આવી વસ્તુ બહુ ગમે છે કે તમારે વધારે સર્કલમાં મિત્રો હોય. મિત્રો, ત્રીજી વસ્તુ છે કે બહાર ગામ ફરવું અને નવી જગ્યા જોવી, આ તમારા મગજને બહુ ગમે છે, બરાબર? બહાર ગામ ફરવા ઘણાને શોખ હોય ને, બહાર ગામ ફરવા અવારનવાર જતા હોય, નવી નવી વસ્તુ જોવા જાય, આ તમારા મગજને ગમે છે હો, એવું સમજવું. તમારો મગજ આનાથી પાવરફુલ થાય છે મિત્રો. અને અહીંયા એક આગળ હું કહેતા ભૂલી જાઉં છું કે મિત્રોનું વર્તુળ વધારે, તો વિચાર કરો મારે તો કેટલા મિત્રો છે, તમે બધા મારા મિત્રો છે, 4 લાખ મિત્રો છે મારી પાસે, બરાબર? એટલે આમ આનંદમાં જ હોય છે કાયમી માટે, બરાબર? તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારી સાથે જોડાણા, હું તમારી સાથે જોડાણો. આજે એક અમેરિકાથી ફોન આવ્યો હતો મિત્રનો, બરાબર? કદાચ જોતાય હોય છે, પણ ઘણી બધી અમે વાતો કરી. પહેલા એને મને મેલ કર્યો અમેરિકાથી કે હું અમેરિકાથી છું, એના નંબર આપ્યા, ઘણું બધું મજા આવી, બરાબર?
આગળની વસ્તુ છે કે પરમાત્માને પ્રાર્થના બહુ મહત્વની વસ્તુ છે. 20, 25, 10, 15 મિનિટ તમે તમારે જે ભગવાન ઈશ્વર ખુદામાં માનતા હોય એમાં તમે એક ધ્યાનથી પ્રાર્થના કરો ને તમારા મગજને ખૂબ ગમે છે આ બધી વસ્તુ હો. પછી આગળ છે ખુલ્લા દિલનું ખડખડાટ હાસ્ય, બરાબર? ઘણા માણસો છે ને આમ ચૂન મૂન બેઠા હોય કાયમી માટે, આમ અંતર્મુખી હોય ને એવું. પણ જે વ્યક્તિ તમારે વિચાર કરી લો ખુલ્લા દિલથી ખડખડાટ હસતું હોય ને એ માણસને હું તો એમ કહું હૃદયનો હુમલો ઓછો આવે છે. એટલે હસવું, મિત્રો સાથે મજા કરવી, બરાબર, આ બધું જીવનમાં ખૂબ જરૂરી છે. બાકી પૈસા તો કમાઈ કમાઈને ઠીક, એ બધું તો વસ્તુ પછીની છે, બરાબર? પછી 30-40 મિનિટ મનપસંદ કસરત કરવી. તમને સાયકલિંગ ફાવે તો સાયકલિંગ કરો, તમને ચાલવાનું ફાવે છે, મન આમ મજા આવે ને એવી કસરત 30-40 મિનિટ કરવી જોઈએ. આ બધી વસ્તુ શક્ય હોય તો કરજો, બરાબર? ન ઘણા એમ કે ભાઈ આપણા પર ટાઈમ નથી તો રહેવા દેવાનું, બરાબર? એ કોઈ જરૂરી નથી. સારું, અને છેલ્લી વસ્તુ છે કે જો શક્ય હોય તો કુદરતી ખોરાક ખાવો. કુદરતી ખોરાક એટલે કુદરતે જે જે વસ્તુ આપી છે એ જ આપણે ખાઈએ છીએ, પણ એમાં એ આપણે જે દવાઓ છંટકાવવાળો છે ને એનાથી થોડુંક પર જઈ અને ગાય આધારિત ખેતીવાળા મિત્રો હોય, કોઈ પાસેથી કુદરતી વસ્તુ જે મળતી હોય એ વસ્તુ જો વધારે ખાવ ને તો એ તમારા મગજ માટે બહુ સારી વસ્તુ છે મિત્રો. અને આમ તો શરીર માટે પણ સારી જ વસ્તુ છે. સારું, આ મગજ માટે સારી વસ્તુ કઈ છે એની સામેનો બીજો પોઈન્ટ છે કે મગજને શું નથી ગમતું, બરાબર? ઉપાય આપવાનો જ છું, પણ આ થોડીક વાતો કરીએ જેથી આ વાતોથી કોઈ પણ એક વ્યક્તિ આમાંથી એક બે વસ્તુ અપનાવશે ને તો એ દવાની જરૂર નહીં પડે. આપણે કઈ બધું દવાથી જ સારું થાય એવું ન હોય. અમુક વસ્તુ છે ને એ આપણા નીતિ નિયમોમાં તમે થોડોક ફેરફાર કરો ને તો પણ ઘણું બધું સારું થઈ જાય જીવન. હા, ઊંઘ ઓછી લઈને એ મગજને નથી ગમતું. પહેલી વસ્તુ યાદ રાખજો, જે લોકો ઊંઘ ઓછી લઈને કમસે કમ હેલ્ધી 8 કલાકની ઊંઘ હોવી જોઈએ અને સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે ને એનું મગજ તો કાયમી માટે તેજસ્વી હોય છે. એટલે બ્રહ્મ મુહૂર્તમાં ન ઉઠો તો કઈ નહીં, પણ એવો નિયમ રાખો કે 10 વાગે સુઈ જાઓ અને સવારે 5:30 6 વાગે ઉઠો, બરાબર? આ નિયમ ખરેખર પાડ્યા જેવો છે. ઊંઘ ઓછી ન થવી જોઈએ. બીજું છે વ્યસન ખૂબ નથી ગમતું મગજને. તમારા કોઈ પણ પ્રકારનું વ્યસન હોય ને, દારૂ છે, સિગરેટ છે, બરાબર, મસાલા, એ નથી ગમતું, યાદ રાખજો મિત્રો. ત્રીજી વસ્તુ છે રોજ લેવાતા પ્રવાહી ખોરાકમાં 25 ગ્રામથી વધુ જો ખાંડ જતી હોય તો એ મગજને નથી ગમતું. આ વૈજ્ઞાનિક તથ્યો છે, મારા નથી. 25 ગ્રામથી વધારે જો ખાંડ જતી હોય ને તમારા શરીરમાં તો મગજને ગમતું નથી. એટલે જે ન ગમતી હોય ન વસ્તુ કરાય મગજને, બરાબર? ચોથી વસ્તુ છે વધારે વજન નથી ગમતું. તમારા શરીરનું જે ઘડતર છે, ઊંચાઈ છે, આપણે કહીએ ને ઊંચાઈ પ્રમાણે વજન, એ પ્રમાણે તો હોવું એ જોઈએ, બરાબર? પણ એથી વધારે જો હોય ને તો એને નથી ગમતું મગજને, બરાબર? પછી બીજી આગળની વસ્તુ છે કે એક સાથે એક કરતા વધારે કામ જે લોકો કરતા હોય ને, બરાબર, એ મગજને નથી ગમતું. મગજનું દહીં કરી નાખીએ આપણે કહીએ ને, એ દહીં કરવું ને મગજને ગમતું નથી. એ સમજી લેવાનું કે 50-55 વર્ષે બહુ મગજનું દહીં કરતા હોય ને એ બહુ હેરાન થાય છે, એટલે બહુ ઓછું દહીં કરવું, સમજી ગયા ને તમે? એટલે એક સાથે દાખલા કોમ્પ્યુટરમાં કામ કરતા હોય, ઘણા ફોનમાં આમ લઈને બેઠા હોય, વળી પાછો ભેગો ચાય પીતા હોય અને અન્ય બીજા કામે કરતા હોય, આવું એક સાથે 5-6 કામ થતા હોય તો શું થઈ જાય, મગજ કન્ફ્યુઝ થઈ જાય મિત્રો. વારંવાર આ સતત આવું કામ, એકાદી વાર તો બરોબર છે થાય ક્યારેક, સતત કામ કર્યા રાખો તો બહુ હેરાન થઈ જાય. અને મિત્રો છેલ્લી વસ્તુ છે માનસિક ચિંતા અને તણાવ. આ તો બહુ ભયંકર વસ્તુ છે, બરાબર? પણ હવે એમાં તો કઈ ઉપાય નથી. ઘણા લોકોને માનસિક ચિંતા આવી હોય તો હવે એનો જો એક છે, તમારા વધારે મિત્રો હશે ને તો તમે એનાથી શેર કરશો ને કે ભાઈ મને આમ કરવું, તો ઘણા સોલ્યુશન મળશે. એટલે મિત્રો બનાવવાનું મગજ એટલા માટે તમને કહે છે કે વધારે મિત્રો રાખો, મિત્રો સાથે શેર કરો ખુલ્લા દિલથી કે ભાઈ આવો પ્રશ્ન છે, કંઈક સોલ્વ થાય તો કર, તો માનસિક ચિંતા તમારી ઘણી ઓછી, વાત કોઈને કહેવાથી પણ ચિંતા ઓછી થાય છે એ નક્કી છે, બરાબર? એટલે ચિંતા તણાવ ઓછી થાય એવો પ્રયત્ન કરવો મિત્રો. સારું મિત્રો, હવે હું તમને છે ને ફટાફટ ઉપાય કહી દઉં કે મગજને 100 વર્ષ તેજસ્વી રાખવા માટેનો બેસ્ટ ઉપાય શું કરી શકાય. રેડી? એ પહેલા ખાસ વિનંતી છે, મહેનત સારી લાગે બરાબર તો એક વિડીયોને લાઈક જરૂર આપજો, ખૂબ પ્રેરણા મળે છે મિત્રો, અને તમે આપો છો બરાબર. એમાં ઘણા લોકો કોમેન્ટ બહુ કરે છે, સરસ સરસ મજાની ઓ ભાઈ. અને કોમેન્ટમાં એક આપણા મિત્ર છે KM Baraiya, ખૂબ સરસ કોમેન્ટો કરે છે, એનો ખૂબ ખૂબ આભાર. તમે પણ કોમેન્ટ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો અને સબસ્ક્રાઇબ કરતા રહ્યો. આપણે દરરોજ એક એક વ્યક્તિનો અહીંયા ફોટો બતાવીએ છીએ, જેથી અમને પણ પ્રેરણા મળે, તમને પણ પ્રેરણા મળે, બરાબર? સારું, હવે ઉપાયમાં એટલું જ છે, એક ગ્લાસ પાણી લેવાનું છે સાંજે, રેડી? અને એક ગ્લાસ પાણીમાં 8 નંગ બદામના નાખવાના છે. કેટલા? 8 નંગ બદામ. તમે સૂકો મેવો બદામ આવે જોઈએ જ હશે બધાય, એ નાખવાનું. અને 2 અખરોટ, અખરોટને તોડીને, આખે આખું નહીં, અખરોટ અંદરથી જે મગજ નીકળે છે તમને ખ્યાલ હશે કેવું હોય છે, એ ખાવા યોગ્ય હોય છે. એ અખરોટ છે ને એ 2 નંગ એમાં નાખી દેવાના પાણીમાં, રેડી? હવે એને આખી રાત પલાળવા દેવાના. જો હેલો જ પ્રયોગ છે, અઘરો જરાય નથી, મગજને સર્વિસ કરવા માટેની વાત છે, સાવ સહેલો પ્રયોગ. અને સવારે ઉઠી અને પહેલું કામ આ ચાવી જવાનું બધું, બીજું કઈ નહીં. પહેલું જ કામ ઉઠીને પહેલું કામ આ કરવાનું છે. આઠે આઠ નંગ વ્યવસ્થિત ખૂબ ચાવીને ઉતારવાના અને અખરોટની 2 છે એ પણ વ્યવસ્થિત ખૂબ ચાવી અને ઉતારવાના. બસ આ પ્રયોગ તમે 2 મહિના માટે કરી લ્યો એટલે તમારો 1 વર્ષ સુધી મગજનો તમામ ઝેરી કચરો છે, તમામ વસ્તુ છે ફ્રેશ થઈ જશે. આ ગેરંટેડ પ્રયોગ છે, કોઈ જેમ તેમ પ્રયોગ નથી હો, ખૂબ અનુભવમાં લીધેલો પ્રયોગ છે. અને તમે આ પ્રયોગ કર્યો ને પછી મને કહેજો એકવાર કે શું તમને તેજસ્વી મળી છે, બરાબર? મતલબ કે તમારે આ 2 મહિના સુધી કરી શકાય, એથી ઓછો પણ કરી શકાય એવું નહીં, પણ હું તમને કહું 2 મહિના કરજો, બરાબર? કેમ કે પહેલી વાર કરો ને ત્યારે 2 મહિના કરાય, પછી બીજી વાર બીજા વર્ષે કરો ને ત્યારે તમે 1 મહિનો 1.5 મહિનો કરાય, ત્રીજા વર્ષે કરો ને તો 1 મહિનો કરાય, બરાબર? આપણે પહેલી વાર કરીએ ને એટલે મેં વધારે તમને મહિના કહું છું, બરાબર? એકવાર તમે પ્રયોગ કરજો, તમારા મગજને 100 વર્ષ તેજસ્વી રહેશે, રહેશે ને રહેશે.
બરાબર? અને નાનું બાળક હોય તો આમાંથી અડધું કરી નાખવાનું. 15 વર્ષ નીચેનું હોય ને તો 4 નંગ બદામ અને અખરોટનો એક. રેડી? યાદ રહી ગયો? હવે આ રીતે પ્રયોગ કરજો, તમને ખૂબ સફળતા મળશે, એમાં 100%ની વાત છે. બરાબર? સારું, મહેનત સારી લાગી હોય તો કોઈ પણ કોઈ મિત્રને જરૂર શેર કરજો મિત્રો. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય હિન્દ.